વસંત કાકા, દારૂ આલજો.
હા, લા કોઈ લાય લેવા લાવ તાર.
ઓ બાટલી લાયો. લે, રોકને ખોલો.
એ તું હોય ના તું પેલી બાજુ જતો રહે જા. ભલે તું આ બાજુ આવતો નાખ બળી આમ આવતો જતો રહે. હો
આક્ષુડો કેટલો રહ્યો? કઈનો મોકલ્યો હોય ને હમણાં પાહુ હોય બેઠો, કોક આઈ જા તો લૂંટા થાય.
કઈનો બેઠો નહીં, આઈ ગયો.
ઈ તો હું કરતો તો હેટ કે ફટફટ.
અરે પેલા દારૂ આલતો. હાય, નેખતો નહીં,
ઈ તો વાંચીને આવ્યો હતો
ઉઘરો પડ્યો.
અને વઠરાશ વઠરાશ બાપા, તું ચાવા કરાય.
પેલા બે શું કરે? સવા દેજે. હું ખા ત્યાં શું કરો હો?
કશું નહીં, આ જીરા પીતા હતા. હું કોમ પીવા ના આવે દહ વાળી.
જીરા કેવી આવે વળી? હે,
ઓવા તાપ પડે ને એટલે પીવા ના આવે.
ઓવે
ઉનાળો આવે ને એટલે.
ઓવે, દારૂ બારૂ ના પીતા પાછા,
ના ના, દારૂ પીવા તો છે.
તો જિંદગીના બરબાદ થઈ જાહો.
ના ના, તો જઈને આ જાય
ક્ષેત્રમાં જઈને આયા.
આ રડો ને.
હા, દારૂ બારૂ ના પીતા.
ના ના, હું તને કહેતો તો લે કે આવીને તો ખુલ્લે આમ જ આવજે. આપણા ઉપર વધારે શક ના પડે. તું અઠો અઠ એટલે ઈવન શક પડે, સમજો. લે હવે કશો વાંધો નહીં, જઈએ તાન. લે.
વસંતભાઈ, લડા તમને એક વાત કહું.
હા, લડો.
વસંતભાઈ,
હા બોલો,
હવે તમને કહેવું તો નતું પણ હવે કહેવું પડે અમારે.
શું કે આવું કયો ને તમે તાર?
આ તમે દારૂ ગાળો ને એટલે
એટલે દારૂ તો ગાળીએ તાર હું કે.
તમે તમારા સ્વાર્થ માટે દારૂ ગાળો, બરોબર? પણ અત્યારે આપણા ગામમાં જેણી ચેલ આવે ને, જેનો છોકરો બહુ દારૂ પીતા છે તમારી લઈ લે.
એટલે ભાઈ મહેતા ભાઈ હું કરું કે હું કઈ વેચવા તો જતો નહીં ઘેર, સારું પારા ઘેર આવે એટલે હું તો આલું છું.
પણ વેચવા ના જતા, પણ આ દારૂ ગાળવાનો જ બંધ કરી દો ને.
એટલે દારૂ આપણે વેચીએ ને તો આપણે દારૂ રૂપિયા રમાડે યાર, એટલા માટે દારૂ વેચવો પડે મારે. આપણે કેટલા પૈસા આવી તમે નહીં જોતા? અત્યારે આપણા આખા ગુજરાતમાં તમે જોવા જોઈએ કે દારૂ વાળા બુટલેગરો કેટલા પૈસા વાળા થયા
એ તો સાચી વાત હે.
પણ ચીડી જતા તમે ચો ગોમ દાવું હોય તો નિહાળ તો રસ્તામાં બહેરો ચો મળી તમને ખબર હે? લાલ લુગડા વાળો
એટલે એ તો એવો ના જે ઘરવાળા હોય એવો વર રાખી, પણ આપણે શું લેવા દેવા કે
કયો હોમો રોડેલો બહેરો આપણે હોમો મળી એટલે તમે કે અમારે શક જ નહીં થયા.
એ વાત સાચી, પણ આ તો હવે પૈસા મારે તો જોવી એટલે યાર દારૂ ગાળવો પડે.
પણ એના દારૂ પછી કોઈક બીજો ધંધો કર્યો હતા.
બીજા ધંધા તો બધા કેટલાય કરી રહ્યા પણ કોઈ પૈસા મળતા નહીં. અરે સારું પારા બેઠા બેઠા ઘેર ઘેર પૈસા આવી યાર, એટલા માટે
પણ અત્યારે છોકરો ગામનો કેટલો બગડે, જો જો એ દારૂ પીતો હોય. બોલો
પીવી તા પીવા દે, આપણે શું થાય, આપણે તો ચાલુ રાખો એટલે પૈસા આવી.
વસંતભાઈ, તમે આ દારૂ ગાયન કોઈ સારું તો કરતા નહીં, પણ હવે તમારે જેમ કરવું એમ કરો.
હા
આ મુદા હેડ્યો.
હા જોડો હું તો તમે બધા કોઈ ઘેર હાલવા જવું કયો.
રેગડો મચ્છી જબર પડી. ઉજવાળો તૈયાર થઈ ગયો, હવે રહી ગયા બે ચાર દાડો મચ્છી પડી પણ દવા છોટવી પડશે.
સરપંચ શું કરો?
આ રેગડો મચ્છી પડી છે જબ્બર, કેટલી ઉડાસ જો કે.
લેડો ખાટલા બેહડો, વાત કરું તમને.
હળો.
સરપંચ, હું શું કહું ખબર હે
હા ઓ
કે આપણા ગામમાં પેલા વસંતભાઈ રહ્યા ને, દારૂ બહુ ગાળી રહ્યા.
હા, દારૂ તો ગાળો પણ મુએ એકદમ કીધું પણ માનતા નહીં.
કારણ કે અત્યારે છોકરો કેટલો જણા જણા છોકરો દારૂ પીવી આપણા ગામમાં.
ત્યાં મોટા પીવા માંડ્યા હે ને, કેટલી રોડેલી ફરક ગોમો
નાની નાની ઉંમરમાં રોડી.
રોડ પણ શું કરવાનું આવું એ માનતો નહીં.
આ તો તમે સરપંચ હોય એટલે તમે ઠપકો આવ્યો કોક કયો.
ઠપકો હું હું આવી ના ઘરના કોઈ કહેતું નહીં, એના
આમ તો એ વાત સાચી, યુવાના વાહ વાળા નહીં કહેતા તો આપણે ખાલી ખોટું કઈને અડખા થાવું એના કરતી હો કદાચ જેમ કરતા એમ કરવા જ દે ને.
એવા ઘરના જ કોઈ કહેતા નહીં, વાહના વાહના પણ એવા ઘરનો કોઈ કહેતું, એક કોક કહે તો આપણે કહીએ ટેકો આલીએ,
એ તો સાચી વાત.
પણ એવા ઘરનો કોઈ કહેતો નહીં.
યુવાને એટલી પણ કોઈને બુદ્ધિ પકતી નહીં કે આપણે ગોમ બગડે એવું.
એ તો ગોમ બગાડવા રાજી જ છે,
હા હડતા જેમ કરતા એમ કરવા દેતા.
કરવા જોઈએ એ તો હો કરતા, એ તો એ કોક દાડો ભરાઈ જાય, એવોનો પાપનો ગળો ફૂટશે કોક દાડો.
હા એ તો સાચી વાત હે,
ત્યાર પછી આપણે કહેવા જઈએ તો ઝઘડા કરવા આવું પાછા, એ ઈવન ભાઈ છે ને એ જ ઉપરા લઈ પાછા મારવા આવું,
એ વાત સાચી.
એ ઝઘડા કર પાછા. એના જેમ કરે એમ કરવા દઈએ તો પાપનો ગળો કોક દાડો ફૂટશે.
હા હા હડતા હું જોઉં.
હા જો.
有人。
પડ્યો છે તો જેના છોકરો તો પડ્યો છે. લે અક્ષીરા,
હા,
કેમ પડ્યો હે?
આ સોળા પીધી હતી ને એટલે ઊંઘી ગયો. ઊંઘ આવે હે, ઊંઘવા દે.
સોરા પીધી, દારૂ પીધો હ?
સોળા સોળા
આ જો કે જેને છોકરો કરે કે સોરા પીધી, દારૂ પીધેલો હ.
સોળા પીધી હે.
સોરા પીધી હોય તો તડકા હું કા કે સોયલા હું કા?
તડકાનું માથું ઉતરી જાય એટલે.
આ તો વસંતને તો આખું ગોમ બગાડ્યું. આખા છોકરા જેણા જેણા છોકરા દારૂ પીવા માંડ્યા. આ વસંતને તો આખું ગોમ બગાડ્યું, કોઈ કહેનાર જ નહીં ગોમમાં. આ ગોમ ભેગું કરીને કોક કરવું પડશે, એટલે કે આ તો બધે આખું ગોમ બરબાદ થઈ જાય. કા જેણા જેણા છોકરા દારૂ પીવા માંડ્યા છે. આ વસંતે તો આખું ગોમ બગાડી નાખ્યું છે. પડ્યો હે એ કેમ પડ્યો હોય?
કશું નહીં, જીરા પીધી હતી.
કી જીરા?
એટલે કાળા કલરની આવે.
યા જીરા પીધી, દારૂ પીધો હ? આવડો તો હોય રસ્તા.
ઊંઝો ઓછો હારો ટું.
લ્યા મને તો આખું ગોમ બગાડ્યું વસંતને. હવે કોક કરવું પડશે, ગોમના આગેવાન ભેગા કરીને હવે કોક સમાધાન કરવું પડશે, એટલે કે આ તો વધે જાય છે, દાડા દાડા વધે જાય છે. જવા દો મને તો. આ આખું ગામમાં આવું છોકરા જ્યાં જ્યાં દારૂ પીવે છે, હવે આનો કોક ઉપાય કરવો પડશે. આ હોય તો મોટા મોટા ગામના આગેવાન ભેગા કરું, પછી કોક નિર્ણય લઈએ બધા ભેગા થઈ. આ લકા આખું ગામ બરબાદ થઈ જાય, છોકરા મરી જાય, જેણા જેણા કેટલી રોડેલી ફરે છે. હવે કોક લેવું પડશે માનો પગલો. મને ગામમાં જાય બધા આગેવાન ભેગા કરું, ગામ ગોદરે જવા દે, ગોદરે હસી અત્યારે બેઠા જ હસી.